નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. ને આજે મિત્રો આપણે ધાણાના બજાર ભાવ જોશું, તમામ માર્કેટ યાર્ડમાં ધાણાનો શું ભાવ રહ્યો તે. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે જસદણ માર્કેટ યાર્ડમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1735 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1851 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જેતપુરમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1496 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1720 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ગોંડલમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 801 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1481 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં ધાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1420 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામજોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1621 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે દાહોદમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2400 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2275 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બોટાદમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1220 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ભાવનગરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1476 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ખંભાળિયામાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1285 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1696 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ભેસાણમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1351 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે પાલીતાણામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1451 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધ્રોલમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 820 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1061 રૂપિયા.
તો મિત્રો, આજનો સૌથી ઊંચો ધાણાનો બજાર ભાવ દાહોદ માર્કેટ યાર્ડમાં મિત્રો 2400 રૂપિયા રહ્યો હતો. તો આ હતા મિત્રો આજના ધાણાના બજાર ભાવ. અને વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજનો વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.